Jamnagar જિલ્લામાં કમોસમી વરસાદે ખરીફ પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે. Gujarat ફર્સ્ટની ટીમ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી છે અને વાસ્તવિકતા જાણવાનો પ્રયાસ કર્યો. કપાસનો તૈયાર પાક પલળતા ખેડૂતોના મોઢા સુધી આવેલો કોળિયો જાણે કે છીનવાઈ ગયો છે. સુવરડા ગામના ખેડૂતોએ જણાવ્યું કે પ્રથમ વીણી પૂરી થઈ હતી, પરંતુ માવઠાએ બધું બગાડી નાખ્યું. કપાસના દાણા સડી જશે. ઘણા ખેતરોમાં પાણી ભરાતા પાકની ગુણવત્તા ખરાબ થઈ. ખેડૂતોએ સરકાર પાસે તાત્કાલિક દેવા માફી, સર્વે અને વળતરની માંગ કરી. એ ખેડૂતોએ કહ્યું કે આ વર્ષે ઉત્પાદન ખૂબ જ ઓછું થશે, દેવું ચૂકવવું મુશ્કેલ બનશે. વહીવટીતંત્રએ નુકસાનનું સર્વેક્ષણ પણ શરૂ કર્યું, પરંતુ વરસાદ ચાલુ હોવાથી નુકસાન વધવાની શક્યતા. ખેડૂત સંગઠનોએ સરકારને ઝડપી રાહત પેકેજની પણ અપીલ કરી છે.
માવઠાનો માર Jamnagar જિલ્લાના ખેડૂતો વેઠી રહ્યા છે, ત્યારે Jamnagar જિલ્લાના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગને લઈને Gujarat ફર્સ્ટની ટીમ આવી પહોંચી છે Jamnagar જિલ્લાના ગામડામાં, કે જ્યાં જોઈ શકાય છે આ ખરીફ પાક જે કપાસનો પાક છે જેના પર માવઠું વરસ્યું છે અને જેના કારણે જે છે કપાસનું જે ચિત્ર જોવા મળે છે તે સતત સુકાતો જતો આ પાક છે. કારણ કે જે રીતના વરસાદ પડ્યો છે ત્યારબાદના જે સમીકરણો છે, હજી તો ખેડૂતોએ માંડ એક વીણી પણ નથી કરી, તેની ઉપર માવઠું પડતા આ કપાસનો પાક જે છે સાવ સંપૂર્ણ નષ્ટ થઈ જવાની એરણ પર આવીને ઊભો છે. આપણે ખેડૂતો સાથે છીએ તેની સાથે વાત કરશું. શું કહેશો માવઠાના માર અને છેક વાવેતરથી લઈને યાર્ડ સુધી પહોંચાડવાનો ભાવ છે, શું કહેશો એને લઈને?
અત્યારે ખેડૂતોની કમ દશા છે સર. અત્યારે ખેડૂતને કપાસનો પૂરતો ભાવ મળતો નથી. અત્યારે વીઘે 25,000 રૂપિયાનું ખર્ચ તો અમે લગાડી દીધું છે પૂરું. યાર્ડે હજી વાં પોગશે ત્યારે અમને હાથમાં 1100 રૂપિયા કપાસના મળે છે.
અને કેટલીક નુકસાની કેટલી છે માવઠાને લઈને?
નુકસાની આ રે આ નજર અમે અડધો કપાસ તો સુકાવા માંડ્યો. હજી 2 દી વરસાદ થયો ત્યાં હજી 2-3 દી વરસશે તો સાવ સુકાઈ જશે.
અચ્છા, તો વરસાદને કારણે કપાસ સુકાઈ રહ્યો છે તેમ ખેડૂતોનું કહેવું છે. બીજા ખેડૂતો સાથે વાત કરવાનો પ્રયાસ કરશું. શું કહેશો વરસાદના કારણે કપાસને નુકસાની કેટલી, નુકસાની કઈ રીતના નુકસાની?
પૂરેપૂરું જ થઈ ગયું છે. જોવો ને સાહેબ તમે, સુકાઈ ગયો છે સાવ. હવે આમાં સરકાર કાંઈક નિર્ણય કરે તો વધારે સારું. પૂરા ભાવ 1100 આમાં યાર્ડમાં લઈને જાય તો 1100 1200 રૂપિયા ભાવ આવે. વીઘે 20-25 હજારનો ખર્ચો થઈ જાય. અટાણે તો પૂરું કરી દીધું. જોવો હેઠે પડી ગયો છે કપાસ સાવ.
સરકાર એમ કહે છે કે જ્યારે જ્યારે માવઠું આવે કે ખેડૂતોને નુકસાની આવે ત્યારે યાર્ડ સુધી જે પહોંચતો માલ હોય તેની જવાબદારી અમારી છે. શું સરકારની સામે શું કહેશો, સરકાર મદદ કરે છે?
સરકાર અત્યારે તો કાંઈ કરતી નથી મદદ. આપને અહીંયા ભરીને જાય તો કરદો હમણાં નવું નીકળ્યું હોય કરદો કાઢે કે આમ કપ્પા બગડેલો ને આમ બગડેલો, એટલે આપણે ભરીને જઈએ તો 1100 થી નીચે ભાવ આવે છે અને આ બગડેલો એટલે હવે આનું તો કાંઈ દે નહીં લોકો, 900 800 થી મૂકશે હરાજીમાં.
તો એક તરફ જે ભાવ અપૂરતા ભાવના કારણે ખેડૂતો પોષાઈ રહ્યા છે, તો બીજી તરફ માવઠાનો માર છે જેના કારણે પાકને વ્યાપક નુકસાની પહોંચી છે. એટલે ખેડૂતોની હાલની સ્થિતિ જોવા જઈએ તો જાય તો જાય કહાં જાય તેવી સ્થિતિ છે. ત્યારે સરકાર ખેડૂતોનું વિચારે તેમ ખુદ ખેડૂતો વિચારી રહ્યા છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, Jamnagar.